20 તારીખના, 20 જૂનના અહીંયા અમારે અસલાલી પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો, જેમાં આ જાહેરાત થઈ હતી કે જે મોન્ટુ નામદાર નામનો એક મર્ડરનો આરોપી ત્યાંથી અસલાલી સર્કલથી ફરાર થઈ ગયું છે. પછી આ બાતમીને આધારે, આ ઇન્ફોર્મેશન આધારે પછી અમે ગુનો દાખલ કર્યો હતો. ગુનો દાખલ કર્યા પછી એલસીબી અને એસઓજીની જુદી જુદી ટીમો બનાવવામાં આવી હતી. એ તમામ ટીમો જે અમારે પાસે જેટલી જે જે માહિતી ટેકનિકલ વર્કઆઉટથી અને ફિઝિકલ ઇન્ફોર્મેશનથી જેટલી અમારી પાસે માહિતી આવી હતી, આ માહિતીને આધારે જુદી જુદી ટીમો રાજકોટ, આબુ રોડ, ઉદયપુર અને એના પછી સુલતાનપુર મોકલવામાં આવી હતી. ઓર અમે એને ઉપર વ્યવસ્થિત જો સર્વેલન્સ પણ કર્યું હતું. ઓર એને આધારે અમે ખબર પડી કે જો અહીંયાથી આબુ રોડ, આબુ રોડથી પછી કોટા, કોટાથી કાનપુર, વારાણસી, પછી સુલતાનપુર અને સુલતાનપુરથી પરત જે ઉદયપુર આવ્યો હતો. ઓર ઉદયપુર આવીને પછી અહીંયા એની એલસીબીને એક ચોક્કસ બાતમી મળી હતી કે જો અત્યારે જો ઉદયપુરથી પરત અમદાવાદમાં આવવાનો છે. તો એને આધારે અમારી એલસીબી અને એસઓજીની ટીમ ત્યાં પહોંચી અને એને એક જગ્યાથી એને જો અરેસ્ટ કર્યો હતો.
ગુના થવાનું રીઝન શું હતું? કોને મળવા આવ્યો હતો? ફાઇનાન્શિયલ પૈસા લેવા કે પછી અન્ય કોઈ કારણ?
અને અમદાવાદ અત્યાર સુધીના એમના ઇન્ટ્રોગેશન અને જે માહિતી મળી છે એના બે કારણ એમાં સામે આવે છે કે એક તો એમના પૈસા જે લઈને ભાગ્યો હતો એ પૂરા થવાની શક્યતા હતી, ઓર બીજું જે છે આ એની ફેમિલીને પરત મળવા આવ્યો હતો. જો આ આધારે જો અમે એને આખી એની ફેમિલી ઉપર અમારી વોચ હતી ઓર એના તમામ ફાઇનાન્શિયલ ચેનલ ઉપર પણ અમારી વોચ હતી.
કેટલા પૈસા લઈને ભાગ્યો હતો અને બીજી કોને કોને મદદ કરી?
અત્યારે આ બંને વસ્તુ જે તપાસનો વિષય છે. ઓર જે જે જગ્યા એ ગયો હતો એ તે જગ્યાની અમે ત્યાંથી પંચનામું કરીને જે જગ્યા એમને કોણ શેલ્ટર આપવામાં આવ્યો છે એને વિરુદ્ધ પણ અમે કડક પગલાં લઈશ ઓર કેટલા પૈસા લઈને ભાગ્યો હતો એની પણ અમે અત્યારે માહિતી તપાસમાં આવશે.
સાહેબ, પ્રાથમિક પૂછપરછમાં તો સામે આવ્યું છે કેટલા પૈસા લઈને ભાગ્યો અને કોને કોને મદદ કરી?
એના ઇન્ટ્રોગેશન મેં અત્યાર સુધી જે અમારે સામે આવ્યો છે લગભગ 1 લાખ જેવા પૈસા લઈને ભાગ્યો હતો ઓર એનાથી કોઈ વધારે એના ઓછા થાય તો આ બધા તપાસમાં આવશે.
પહેલા હકીકતે સામે હતી કે અસલાલી સર્કલથી ભાગ્યો, પરંતુ મોન્ટુની પૂછપરછમાં આવ્યું કે તેના ફાર્મ હાઉસે ગયો હતો કેરી જાતા સાથે અને ત્યાંથી ભાગ્યો. ત્યાં શું બન્યું, કયા સંજોગોમાં?
અત્યાર સુધીની જે પૂછપરછમાં જે સામે આવ્યો છે કે એ અસલાલી સર્કલથી ના ભાગીને જે એના ફાર્મ હાઉસથી ભાગ્યો હતો ઓર એને આધારે જે આ જાપ્તા પાર્ટી હતી, જાપ્તા પાર્ટીના જે પીએસઆઈ હતા ઓર એના એક કોન્સ્ટેબલ હતા, એને વિરુદ્ધ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો. બંનેને અરેસ્ટ કરવામાં આવ્યા છે ઓર એને વિરુદ્ધ ખાતાકીય તપાસ પણ ચાલુ છે.
સાહેબ, સમગ્ર ઇન્સિડન્ટ શું હતો? જ્યારે ફાર્મ હાઉસ પર ગયા પછી શું ઇન્સિડન્ટ થયો?
એના ઇન્ટ્રોગેશનમાં જે અત્યાર સુધીની જે માહિતી મળી છે કે આ ફાર્મ હાઉસથી જે પગપાળો ચાલીને જો લગભગ 3 કિલોમીટર ચાલીને એક બીજો પબ્લિક ટ્રાન્સપોર્ટમાં બેસીને પછી અહીંયાથી રાજકોટ ગયો હતો ઓર રાજકોટથી ફરીથી પબ્લિક ટ્રાન્સપોર્ટમાં બેસીને જો ટ્રાન્સપોર્ટમાં બેસીને અહીંયાથી આબુ રોડ, કોટા અને બધી જગ્યાએ પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કર્યો હતો. ઓર જે જે જગ્યાએ રોકાયો હતો તમામ જગ્યા લગભગ હોટલો હતી, તો હવે તમામ હોટલોની પણ અમે અત્યારે તપાસમાં જો એનો પંચનામો કરવામાં જ આવશે.
સર, જાપ્તા પાર્ટીને શું કહીને ફાર્મ હાઉસ પર લઈ ગયો હતા?
જાપ્તા પાર્ટીના આ કહીને ફાર્મ હાઉસ પર લઈ ગયો હતો કે જો એને ફેમિલીથી મળવાનો છે ઓર એને આધારે જો પછી જાપ્તા પાર્ટી જો એને લાલચ પણ આપીને જો જાપ્તા પાર્ટી ત્યાં.
સર, કોઈ રકમ સર આપવાની વાત કરી હતી, કેટલા રૂપિયા આપશે એવું આ બાબતે?
આ અત્યારે જો આ તપાસનો વિષય છે ઓર કેટલી રકમ આપી છે આ અમારે અત્યાર સુધીની તપાસમાં કંઈ ખુલ્યું નથી.
સર, એક મહિના સુધી એ ટ્રાન્સપોર્ટ કરતો હતો, એ વાહનમાં કરતો, પબ્લિક ટ્રાન્સપોર્ટમાં કરતો, કઈ રીતે ફરતો હતો એ?
અહીંયાથી જે અત્યારે હું આપને કીધું હતું કે જે તમામ જગ્યા છે એ પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કરતો હતો. એકાદ જગ્યાએ ટેક્સી યુઝ કરી હતી, બાકી બધી જગ્યાએ જે પબ્લિક ટ્રાન્સપોર્ટ યુઝ કર્યો હતો.
સાહેબ, અમદાવાદમાં જ્યાંથી જે પકડાયો, જે વ્યક્તિના ઘરેથી પકડાયો, તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે અને ખરેખર તે રૂપિયા લેવા આવ્યો હતો કે અન્ય કોઈ કારણ જવાબદાર હતું? કારણ કે
એમનો કેટલો રોલ છે આ અમે તપાસમાં અત્યારે જોઈએ ઓર એનો કોઈ રોલ હશે તો એને વિરુદ્ધ પણ કડક પગલાં લેવામાં આવશે.
નામ શું હતું? નામ વિગત શું?
નામ એનો તપાસમાં ખુલશે, એનો કોનો મકાન છે, કોના ઘરે રોકાયેલું છે, આ તપાસમાં ખુલશે.
કેટલા રૂપિયા અત્યાર સુધી તેના વિરુદ્ધ દાખલ થયા છે અને આગળ કઈ દિશામાં તપાસ?
અત્યાર સુધી એના એક મેજર ઓફેન્સ જે છે, એને એક મર્ડરનો ઓફેન્સ છે, જેમાં રાકેશ મહેતાનો એક મર્ડર કર્યો હતો. ઓર પછી જે એમ 25થી વધારે એની ઉપર ગુના છે, જેમાં હથિયારના પણ ગુના છે, જુગારના પણ ગુના છે અને મારામારીના પણ ગુના છે.